જો આ છે અમારા આળસુ, સિંડુ ખોલવાના આળસુ, જે સિંડા ટપી ટપીને જાય છે. જો સિંડુ ખોલવાની હાર છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો જલ્દી બેટરી મૂકીને.
એમ તો ચોખ્ખું છે, હવે તો વરસાદ.
આ બાજુ જ આવે. તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સ્પેશિયલ ટાઈગરને નાખવા માટે ખેતર આવ્યા છે પ્રિન્સ ઠાકોર.
એક ડબલી ના ઉપર તું એટલે ચાટકો ચાલુ. પપ્પા બગડી ગયો એવું લાગે છે. ઝાટકાની આટી વળી ગઈ આગળ એટલે નહીં ફૂટે. હા, આટી કાઢવા. આટી કાઢી વળી રે, ન ફૂટે.
નહીં ફૂટે.
બેટરી ઉતરી ગઈ છે. બેટરી ઉતરી ગઈ લાગે.
બેટરી ઉતરી ગઈ.
ને અત્યારે આપણે બેટરી કાઢી, જુઓ, ન્યૂ બાઇક કી બેટરી લગાવી આપણે નો એકવી તો વધે.
હા, મૂકી દેવાય.
શાંતિથી મૂકી દીધી જો.
રોટલા ના.
આ અમારી જાદુ વ્હાઈટ કી.
ઓલામાં ખીચડી છે કારાવાલામાં.
ને
બેટરી લાવ બેટરી.
ચલો. હાલ.
હેલ.
સાપ. થોડુંક.
ખીચડી ખેલાય. આપણે હવે રોટલો, ખીચડી અને દાળ ઢોકળી લાયા હતા. હવે દાળ ઢોકળી કિને કાઢવી?
ઊંધું ઠાલવી દે.
નીકળતું નથી.
કડી ઠપ.
એ હાથ બેગડા.
એમ કહી દે. મારું ખબર.
આ અમારું ખેતર. જો અત્યારે ઝાટકો મૂકી દીધો. ઝાટકા ન અડાડે, ઝાટકા છોડવા દઈએ. હાલો. હા, મારે કોણ છે?
ચાલુ કરું છે.
જો ચાલુ કર્યો. હવે ઝાટકો ફોડે છે. બે જગ્યાએ ફૂટ્યો. ઉપર હજી ફોડી વાળો.
ના ભાઈ, હવે વરસાદ આવે છે.
ને આપણે હવે હાથ ધોઈ, એકાદું પડેકું ખાઈ.
પડીકું નથી ખાવા રહેવું, ચાલુમાં ખાઈ ગયો. લઈ લો.
ડબલું ઉપાડીને આયા.
હાલો, વરસાદ આવ્યો છે, વરસાદ આવ્યો ભાઈ.
તો હવે શું કરવાનું? હવે આપણે તોડવાનો નથી અત્યારે, નકર વટશે. તમારે ખાવું હોય તો આઈ લાવો જાદુ વાટકી. મને 5 રૂપિયા આપી. ફૂલ પવન આવ્યો. એ ફૂલ પવન આવ્યો ને હું ઉડી ગયો.
ફૂલ પવન આવી ગયો જો, આ ખેતરના કપા ઉડાડી વાટે લાગે છે તો એવું. આપણે પકડી લીધા પડે કાને. હવે જાય આપણે જવાનું ઘરે. વરસાદ આવ્યો, ઈંડા ન ખોલવા પડે એટલે ઠપકીને આવ્યો.
હા,
હા, રૂડા કહેવાય આને. ને હવે જુઓ, અહીં એને ઉતરવામાં કાઠું પડે. તમે જોવું હોય ને તો જોઈ લેજો. હવે તો આપણે ખાવાની હે ભાઈ. હા, અત્યારે પડેકા ખાવાની ના પાડે છે. અત્યારે પડેકા ખાવાની ના પાડે છે. એમ કે કેને લાગે, હવે ઘરે જઈને ખાવા પડશે એવું લાગે છે. ઓ, ટક્કર જો, ટક્કર પડી ગઈ છે. તમારા ભૂરી બેન તો આવી ગયા તમારા ટ્રેક્ટર. ઓ, તમારો પગલાનો જવો ભાગ આવ્યો. અમારો વિડીયો સારો લાગ્યો હોય સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને આગળ મોકલી દેજો.